નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશનની રીચ એકસો ત્રીસ મીટર લંબાઈનો બીજો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતના વડોદરા નજીક દિલ્હી મુંબઈ નેશનલ એક્સપ્રેસ પર સ્ટીલ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. રસ્તા પરના ટ્રાફિકને પસાર કરવા માટે તૂટક તૂટક વિરામ સાથે બ્રિજનું લોકાર્પણ ચોવીસ કલાકમાં પૂર્ણ થયું હતું. અઢાર મીટર ઊંચાઈ અને ચૌદ પોઈન્ટ નવ મીટર પહોળાઈનું આ ત્રણ હજાર એમટી સ્ટીલ બ્રિજ મહારાષ્ટ્રના વર્ધામાં વર્કશોપમાં બનાવવામાં આવ્યો અને તેને ઇન્સ્ટોલેશન માટે ટ્રેલર પર લઈ જવામાં આવ્યો છે. આવા ભારે ગર્ડરને ખેંચવા માટે જબરદસ્ત પ્રયાસોની જરૂર છે, જે દેશના કોઈપણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સૌથી લાંબો હોઈ શકે છે. જોકે બ્રિજ ફેબ્રિકેશનમાં લગભગ એકસો ચોવીસ બસો છેતાલીસ નંગ ટોર શિયર ટાયર, હાઈ સ્ટ્રેન્થ બોલ્ટ્સનો સીએસ સિસ્ટમ, પેન્ટિંગ અને મેટાલિક સ્પેરિફર બોરિંગ સાથે ઉપયોગ કરવામાં આવ્યો. તમામ સો વર્ષના જીવનકાળ માટે રચાયેલા છે. જાપાની કુશળતાનો ઉપયોગ કરી ભારત મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે તેના પોતાના તકનીકો, ભૌતિક સંસાધનોનો વધુને વધુ ઉપયોગ કરી રહ્યો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેનો સ્ટીલ બ્રિજ આ પ્રયાસનું મુખ્ય ઉદાહરણ છે. કોરિડોર માટે પૂર્ણ થયેલા અઠ્યાવીસ સ્ટીલ બ્રિજમાંથી આ ત્રીજો બ્રિજ છે. પ્રથમ અને બીજો સ્ટીલ બ્રિજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રેપન પર સુરતમાં અને ભારતીય રેલવેનો વડોદરા અમદાવાદ મુખ્ય લાઇન પર ગુજરાતમાં નડિયાદ નજીક અનુક્રમે શરૂ કરવામાં આવ્યો હતો. સ્ટીલના પુલ હાઈવે, એક્સપ્રેસ અને રેલવે લાઇનને પાર કરવા માટે સૌથી યોગ્ય છે. પૂર્વ તણાવવાળા કોન્ક્રીટ પુલોથી વિપરીત ચાલીસથી પિસ્તાળીસ મીટર સુધી ફેલાયો છે. નદીના પુલ સહિત મોટાભાગના વિભાગો માટે પણ યોગ્ય છે. ભારત પાસે સોથી એકસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી હેવી, હાઈ અને સેમી હાઈ સ્પીડ ટ્રેનો માટે સ્ટીલ બ્રિજ બનાવવાની કુશળતા છે. સ્ટીલ ગર્ડર્સ બનાવવાની સમાન કુશળતા બુલેટ ટ્રેન કોરિડોર પર પણ લાગુ કરવામાં આવે છે, જે ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની આશ્ચર્યજનક ઓપરેશનલ ગતિ ધરાવે છે.